શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નિષ્ફળત કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો જેની કુલ કિંમત રૂપિયા સિત્યોતેર હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે એક ઈસમને વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી પકડાયેલ આરોપીનું નામ પંકિત કિશોરભાઈ રાવળ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ કલ્પેશ ઉર્ફે કમલેશ બારિયા અને એક અજાણ્યો ઈસમ તેમ જાણવા મળેલ છે નહીં પકડાયેલ આરોપી સામે પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા રિપોર્ટર ધવલ સિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા